અધિકારીઓ અને ફેક્ટરી માલિકોની મિલીભગતથી ખુલ્લી કેનાલોમાં ઝેરી કેમિકલ છોડતા ઔદ્યોગિક એકમો, ભયંકર પરિસ્થિતિ. જામનગરથી ચેલા રોડ ઉપર આવેલા જાસુબા ઇન્ડસ્ટ્રીયલ પાર્કની કેટલીક ફેક્ટરીઓમાંથી સીધું જ ઝેરી કેમિકલયુક્ત પાણી ખુલ્લી કેનાલોમાં છોડવામાં આવે છે. આ પાણી એટલું ઝેરી છે કે ભૂતકાળમાં અનેક જાનવરોના મોત થયેલા છે. સ્થળ પર કરવામાં આવેલી મુલાકાત દરમિયાન સ્પષ્ટ થયું છે કે ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને એસટીપી વગર જ સીધું કેમિકલયુક્ત પાણી બહાર છોડવામાં આવે છે. કાયદાકીય ઉલ્લંઘનમાં એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો છ્યાસી હેઠળ આ પ્રવૃત્તિ સંપૂર્ણ ગેરકાયદેસર છે. વોટર એક્ટ ઓગણીસો ચિમોતેર મુજબ કોઈપણ ઔદ્યોગિક એકમ પાણી શુદ્ધિકરણ વિના નિકાલ કરી શકાતું નથી. એર એક્ટ ઓગણીસો એક્યાસી મુજબ આ પ્રકારની પ્રવૃત્તિઓ પર દંડ અને ફોજદારી કાર્યવાહી ફરજિયાત છે. નાગરિકોના આરોગ્ય પર સીધી અસર થઈ રહી છે. પશુધનના જીવને ખતરો, મૃત્યુની ઘટનાઓ પુરાવા તરીકે હાજર છે. પર્યાવરણનું ગંભીર પ્રદૂષણ, જમીન અને પાણી ઝેરી બનાવવાના આઘાતજનક સંકેતો છે. આ હકીકતના વિડીયો અને ફોટોગ્રાફ્સ કેમેરામેન અનિરુદ્ધસિંહ ઝાલા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે, જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓના પુરાવા પૂરે છે. નાગરિકોની અપીલ છે. જામનગરના નાગરિકો તત્કાલિક માંગ કરી રહ્યા છે કે જાસુબા ઇન્ડસ્ટ્રીયલ પાર્કની સામે ફેક્ટરીઓની ઉચ્ચ સ્તરે તપાસ કરવામાં આવે. ખુલ્લી કેનાલોમાં કેમિકલ છોડતી ફેક્ટરીઓ સામે કડક દંડ અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે. જીપીસીબી, આરઓ જામનગરના અધિકારીઓની જવાબદારી નક્કી કરવામાં આવે. પ્રદૂષણ નિયંત્રણ માટે તત્કાલિક અસરકારક પગલાં લેવાય. નાગરિકો સ્પષ્ટ ચેતવણી આપે છે કે જો કાર્યવાહી નહીં થાય તો આ મુદ્દે ઉચ્ચ કક્ષાએ સત્તાવાર રીતે રજૂ કરવામાં આવે. Aniruddhsinh Zala, Halar Express News, Jamnagar.